ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આજ તો ફાઇનલી આપણે જો અહીંયા સૂતા હતા, તારાપુર, આંબોદ, સાવલી, સાવલી આપણે સૂતા હતા. હવે આપણે ચડી જવાનું છે અહીંથી એક્સપ્રેસ. તો વિડીયોમાં બન્યા રહેજો. અમદાવાદ વાળો એક્સપ્રેસ પકડી લઈએ આપણે. તો ફાઇનલી આપણે જો અમદાવાદ વાળો એક્સપ્રેસ પકડી લીધો છે અને હવે આપણે આવશે ટોલ નાકું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જો અમદાવાદ એક્સપ્રેસ હાઈવે આપણે ટોલ પાર કરી લીધું છે. જો આ ટોલ નાકે ગાડીઓ પડી છે અને આપણી. તો ફાઇનલી આપણે જો સાણંદ પગી ગયા અને આપણે આવ્યા છે કાંટો કરાવવા. કાંટો કરાવીને પછી પાછા આપણે જઈએ છીએ કંપનીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે કંપનીવાળા આપણે રોડે ચડ્યા છે, સામે દેખાય એ કંપની છે, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. આ જો સામેથી કંપનીનો ગેટ છે, ત્યાંથી આપણે અંદર જઈશું અને ખાલી કરવાનું પોઈન્ટે લગાડીશું. ખાલી થયા પછી આપણે શું ભરવાનું છે, શું નથી ભરવાનું, આગળ વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડે કે શું ભરીને જાય છે. પગી ગયા છે ખાલી કરવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો મજૂર ખાલી કરે છે આપણી ગાડી. જો આ રીતની ગાડી ખાલી કરે છે. પહેલાં કેરબા ભરેલા છે એ ખાલી કરશે, પછી બીજો માલ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આવું બધું છે ભાઈ કંઈક જોવા.
તો ફાઇનલી આપણે જો ખાલી બાલી કરીને પાછા ભરવા આવી ગયા છે અને અડધી ગાડી આપણી ભરાઈ ગઈ છે. જો હવે એક થપ્પી બાકી છે. આ પાછળ દેખાય તમને મારે ચોખા ભરેલા છે. જો આખી ગાડીમાં ચોખા ભર્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ભાવનગરના છે ચોખા. આ ગાડી ભરાય છે, આમાં થોડાક નાખી દે એટલે પછી આપણો વારો આવશે. તો વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જુઓ ભાવનગર પહેલાં અધળાઈ પહોંચ્યા છે. આ અધળાઈ હવે એક્સપ્રેસ આપણે અહીંયા પૂરો થાય છે. મુલાકાત બદલ આભાર, ધન્યવાદ, કૃપા કરી પુન પધારજો. Thank you. જો આ અધળાઈનું સર્કલ છે. સર્કલેથી આપણે છે ને પછી ગોળ ફરીને સીધે સીધા હાલ્યા જઈશું. તો ફાઇનલી આપણે જો ઓફિસે ગાડી મૂકી દીધી છે. રાતના 10 વાગ્યા છે અને આપણે ઓફિસે પહોંચ્યા છે. તો હવે આપણે નીકળીએ છીએ ઘરે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણી ગાડી છે અને અંકુર છે પોચે લેવા આવ્યા જો.
હા, હાલો ભાઈ, તો આપણે કમલેશસિંહ લેવા આવ્યા છીએ આજે. કાં કમલેશ છે?
હા.
કેવું રહ્યું તમારી ચેન્નઈની ટ્રીપ?
ચેન્નઈ ટ્રીપ બહુ સારી રહી.
હે?
હા.
કેટલા દી થઈ ગયા?
આજ 13 દી થયા.
13 દી થઈ ગયા.
સારું હાલો તો હરું જવા દઈએ. આ આપણી ગાડી પડી જો 1807. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જુઓ સવારમાં આપણે આવ્યા છે અને જુઓ શેઠ આપણે હિસાબ લે છે. સહદેવ કાકા આપણો હિસાબ લે છે. આપણે બેઠા છે બાજુમાં.